Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી ગુજરાતમાં ક્યાં ઇન્ડસ્ટ્રીયલ કંટ્રોલ રિસર્ચ લેબ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વડોદરા. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયો જિલ્લો નાગરવેલના પાનના ઉત્પાદનમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જુનાગઢ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી નેશનલ મલ્ટી કોમોડિટી એક્સચેન્જનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અમદાવાદ. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કઈ આઈઆઈટી દ્વારા બ્રહ્મા 2D વિકસાવવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુવાહાટી. પ્રશ્ન નંબર 5, ભારતની થલસેના સંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં કેટલામાં ક્રમે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજા ક્રમે. પ્રશ્ન નંબર 6, યુનેસ્કોના એશિયા પેસિફિક પુરસ્કારમાં કેટલી સાઇટ પસંદ કરાઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 6. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી ગુજરાતમાં બહુચરાજીનો મેળો ક્યાં ભરાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચૈત્રી પૂનમ. પ્રશ્ન નંબર 8, કયું એરપોર્ટ યુનેસ્કોના પ્રિક્સ વેર્સેલ્સમાં સ્થાન પામ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કેમ્પેગૌડા. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કોણ વિશ્વભારતી યુનિવર્સિટીના ચાન્સેલર બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વડાપ્રધાન. પ્રશ્ન નંબર 10, હાલમાં મળી આવેલ કઈ નવી પ્રજાતિને રવિન્દ્રનાથ ટાગોર પરથી નામ આપવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બેક્ટેરિયા. પ્રશ્ન નંબર 11, ગુજરાતમાં કઈ જગ્યાએ ચોખા સંશોધન કેન્દ્ર આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નવાગામ, આણંદ. પ્રશ્ન number 12, Oil and Natural Gas Corporation લિમિટેડની સ્થાપનાનું વર્ષ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1954. પ્રશ્ન નંબર 13, હાલમાં ક્યાંથી આવી રહેલ એમવી ચેમ પ્લુટો નામના જહાજ પર ગુજરાતમાં દરિયા કિનારા પર હુમલો થયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 14, અટલ બિહારી વાજપેયીનો કયા વર્ષમાં ભારત રત્ન આપવામાં આવેલો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2015. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી ગ્રાહકોના કુલ 8 હકોમાં સમાવેશ થતો નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભોજન કરવાનો અધિકાર. પ્રશ્ન number 16, INCOSPAR Indian National Committee for Space રિસર્ચની સ્થાપના કોણે કરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ડોક્ટર હોમી ભાભા. પ્રશ્ન નંબર 17, ભારતમાં ગ્રાહક સુરક્ષા કાયદો ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 1986. પ્રશ્ન નંબર 18, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો માટે રાષ્ટ્રીય બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2006.
પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી ગુજરાતનું સૌપ્રથમ સાંસ્કૃતિક વન કયું છે અને તેની સ્થાપનાનું વર્ષ કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પુનિત વન અને 2004. પ્રશ્ન નંબર 20, ગુજરાતમાં કયા અભયારણ્યમાં ઉડતી ખિસકોલી જોવા મળે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વાંસદા ઉદ્યાન. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.